જી સર.
આણંદ જિલ્લામાં ગેરકાયદેસર રીતે ગૌવંશની હેરાફેરી થતી અટકાવવા માટે તેમજ અબોલ પશુઓના જીવ બચાવવા માટે જે ગેરકાયદેસર કતલ કરે છે તેઓના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા માટે આણંદ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી જસાની સાહેબે તમામને સૂચના આપેલી, જે અનુસંધાને તારીખ અઠ્યાવીસ આઠ બે હજાર પચીસના રોજ આ બાબતે આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં ગૌવંશ કતલનો એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. તેમાં હકીકત એવી છે કે તારીખ સત્યાવીસ આઠ બે હજાર પચીસના રોજ રાત્રિના નવ વાગ્યાના સુમારે આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા જયદીપસિંહ અરવિંદસિંહને બાતમી હકીકત મળેલ કે આણંદ ટાઉનના ખાટકીવાડમાં રહેતા અલ્તાફ મિયા અનવર મિયા કુરેશી તથા તેના નાના ભાઈ અશફાક મિયા અનવર મિયા કુરેશી બંને રહેવાસી ખાટકીવાડ નાઓએ પોતાના ઘરે પોતાના કબજાના ભોગવટાની ઓરડીમાં ગૌવંશ કતલ કરવા માટે લાવેલા છે. જે અનુસંધાને Anand town P I S B V D Jhala સાહેબ, પીએસઆઈ એસબી ઝાલા તથા ડિસ્ટાફના માણસો સાથે રેડ કરતા આ અલ્તાફ મિયા અનવર મિયા કુરેશી તથા તેના ભાઈની બંધ ઓરડીમાંથી એક ગૌવંશનું વાછરડું તથા બે નાના પાડા ક્રૂરતાપૂર્વક બાંધી રાખેલ તેમજ કોઈપણ પ્રકારનો ઘાસચારોની વ્યવસ્થા નહીં કરેલી, પાણીની વ્યવસ્થા નહીં કરેલી હાલતમાં મળી આવતા અને તે જે જગ્યાએ તે જગ્યાએ ટૂંકા દોરડા તેમજ મોટા છરા, નાની મોટી છરીઓ, ઇલેક્ટ્રિક હૂક સાથેનો સ્પ્રિંગ, વજન કાંટો, નાના મોટા દોરડા મળી જે ગૌવંશ કતલ માટે અને તેના વેચાણ માટે જે વસ્તુઓ વપરાય છે તે તમામ સાધનો સાથે મળી આવતા આ બંને ઈસમોના વિરુદ્ધમાં આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં પ્રાણી ક્રૂરતા અધિનિયમ અંગે ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. આ બંને આરોપીઓને નામદાર કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માગણી કરતા દિન એકના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવેલા હતા. આ ગુનાની તપાસ પીએસઆઈ એસબી ઝાલાએ કરી. આ ગુનામાં ગૌવંશ આપનાર ટીનાભાઈ ઉર્ફે ટીકાભાઈ દેવીપૂજક, રહેવાસી દેહમી, તાલુકો બોરસદ તથા પાડા આપનાર ભૈલુ દેવીપૂજક, રહેવાસી બોરિયાવી, તાલુકો આણંદ તેમજ રિક્ષા જે ગૌવંશની હેરાફેરી થાય છે તે રિક્ષાના માલિક સમીરભાઈ સિરાજભાઈ વોરા તથા આ ગૌવંશની કતલમાં મદદગારી કરનાર ઇરફાન ઉર્ફે ઇરફાન રહેવાસી આણંદ નાઓની આ ગુનામાં સંડોવણી જણાઈ આવેલ છે અને તેઓને અટક કરવાની તજવીજ હાથ ધરેલ છે.